પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ગોખાંતર ગામે જેસીબીથી નરેગાનું કામ ચાલતું હોવાનો વિડીયો વાયરલ. ટીડીઓએ તાત્કાલિક અસરથી તપાસના આદેશ કર્યા. રાધનપુરથી જગદીશ પંચાલનો એક વિસ્તૃત અહેવાલ. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ગામડાઓમાં નરેગા કામમાં કૌભાંડ થયું હોવાનો ગ્રામ્યજનોનો આક્ષેપ બહાર આવ્યો છે. ગોખાતર ગામે ચાલી રહેલા નરેગાના કામમાં મજૂરોને બદલે JCB વડે કામ થતું હોવાનો વિડીયો વાયરલ થયો છે. સરકાર તરફથી શ્રમિકોના રોજગારી આપવાના હેતુથી નરેગાનું કામ યોજના શરૂ કરવામાં આવી છે. તાલુકા વિકાસ અધિકારીની ઉપસ્થિતિમાં જ JCB વડે નરેગાનું કામ થતું હોવાનો ગ્રામ્ય લોકોએ આક્ષેપ કર્યો હતો. ગોખાંતર ગામે નરેગાની યોજના હેઠળ ગામ તળાવમાં પાણી સંગ્રહ કરવાનું કામ નરેગા યોજના હેઠળ શરૂ કરવામાં આવ્યું હતું, જેમાં શ્રમિકોની મજૂરીને બદલે જેસીબીથી કામ શરૂ કરવામાં આવતું હોવાનો વિડીયો વાયરલ થયો છે. તાત્કાલિક અસરથી આ બાબતે તાલુકા વિકાસ અધિકારી તપાસ કરે એવી માંગણી પણ કરવામાં આવી છે. વારાહી ટીડીઓએ ગોખાતર ગામે ચાલતા તળાવની કામગીરીની રૂબરૂ મુલાકાત કરી અને મનરેગા અધિકારીને તપાસનો આદેશ કરવામાં આવ્યો છે એમ સવજીભાઈ ઠાકોરે AAMTAK_NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું છે.
ઠાકોર સવજીભાઈ અંબારામભાઈ, ગોખાંતર ગામડી. તે અહીંયા નરેગાનું કામ ચાલુ હતું, તે મજૂરથી કરવાનું હતું, એના બદલે જેસીબીથી કામ કરતા હતા. પછી ગામ આખું બેઠું હતું. પછી અમે આ ટીડીયા સાહેબને જાણ કરી. ટીડીયા સાહેબને જાણ કરી એટલે જેસીબી કબજે કર્યું, અહીંયા ફોટા પાડ્યા, આખું રિજેક્ટ કર્યું અને ટીડીઓ સાહેબ બી આવ્યા અને મને મારવાની ધમકી આપી. અહીંયા ગયા એટલે મને મારવાની ધમકી આપી. ઓખાભાઈ વિરમભાઈ, ગોખાંતર ગામડી.
ચાલો ચાલુ કે શું કામ કર્યું? રેકોર્ડિંગ લે.
ચોકડી ખોદી.
ચોકડી કોને ખોદાવી?
એ નામ શું મને નહીં આવડતું, નામ મને નહીં આવડતું.
એમને એમ તો તમે ઓર્ડર નહીં લીધો હોય ને?
પણ એટલે એમ નહીં, ઓર્ડર મારા થરું નહીં, શેઠ થરું ઓર્ડર હોય, બરાબર.
પણ કામ તો પાણી પાણી દેવા આવ્યો છે કાંઈ.
એમ તો મારા કને હતા, પણ હવે મને
એટલે એનું નામ શું? કોણે તમને ઓર્ડર કર્યો?
ઉભા એક મિનિટ.
હા, એક મિનિટ.
એ નામ કરી શકો. હા સાહેબ, સાચી વાત છે, પણ આમાં શું હોય, મારું ખોટું જેસીબી નહીં, બરાબર. આ ભાઈ શેઠ.
હા, તો ડ્રાઈવર હોય ને, ડ્રાઈવર હોય.